Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે આઠ અને ટાણમાં હાલે છે ભેહું દોવાનું. બસ હવે એકાદી છેલ્લી ભેં બાકી છે અને આગળ આવશે દૂધ. દૂધ આવીએ ને એટલે પપ્પાને જવું છે જામનગરીમાં, બોલેરામાં જ જાહે. આરતીમાં કંઈક વાંધો છે ને તે આરતી લઈને જવાના છે હમી કરાવવા. અને જો અમારું ચિંટુડિયું કેવું ઊભું વાઈટ જોવે હે, ભૂખો થયો અટાણ. એ ગટુ, મને હે ને જસ્મીની માધવ નામ રાખ્યું ધરારી કે મારે માધવ જ રાખવું નામ. તો જો કેવો જોવે, ખબર પડે બધી કાંઈ બેઠા. નકરતા હે ને હાવ હૂતો જ રહેતો બસ કંઈ ને. અટાણે તા હે ને ઊભો થાય અને માથા મારતો હોય ગમાણમાં કંઈ કંઈક. પહેલાં તો છે ને હૂતો જ રહેતો, હવે તો જો જોવે આમ બધા આપણે બોલાવે ને એટલે. એ માધવ, તું માધવ છો? અને આપણી ગોપી પણ અહીંયા બાંધી છે અંદર, બે મા દીકરાને અંદર બાંધી દે. અહીં જે હે ને ટાઈટ પડે સવાર હાઈ બહુ ટાઈટ પડે એટલે આપણે એને અંદર બાંધી દઈ. પાછા આખરી માં એને બાંધી દે. હું કાં ગોપુ, કંઈક કંઈક ડાય થઈ જાય ને કંઈક કંઈક વાયરી થઈ જાય એટલે આયલા રાખે ધીરે ધીરે એને આદત પડી જાય. ઓલા કેવો જોવે. આખરી બસ હવે એક છેલ્લી ભેંસે દોવાઈ જાય ને પછી આપણે ગોપીને દોઈ લઈ. કાં ગોપી, દવા દેજે હો. તો કેવી ડાય થઈને ઊભી, બાકી કંઈક જો ખીચ ચડી જાય તો મારી લે ફૂફાડો. આમ હેરખો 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 ઉસું જો. એ આમ જો ને, આમાં ભૂખ લાગી છે. માખીયું કઈડે કા, માખીયું કઈડે ને? ડાયબલું છે, ડાયબલું ને જીભડા કાઢે. શું જો હે એ કાન ભાંગે આપણે બોલાવીને એટલે માધવ માધવ ત્યાં લાગી જાય. માધવ એ એમ ના કરાય. શું છે? હાલ દૂધ આવી ગયું છે કે નથી આવ્યું? અટાણમાં જો એવું હાલે છે અને પપ્પાને બેઠા છે ગોગન બાપાની એને બેને જવું છે જામનગર એટલે વાઈટ જોઈ બોલેરો આવશે આગળ. અને મમ્મી હું રાયડું નાખે, કંઈક રાયડું નાખે છે. અને શેરું જો આરામ ફરમાવે છે. હવે બસ એક છેલ્લી ભેં હે. આ છે મારા ચકલા. આમાં જો બચ્ચા હે જીનકા જીનકા ચી ચી કરતા આમાંય છે જે જો મોઢા ફાડ્યા. ચકલી જો ખાવાનું લઈ ખવડાવવા હાટું, જો ખવડાવવા આવ્યા ચકલા. હજી હા જીનકા બચ્ચા હે. હું હતા નહીં તો મોટા હતા દીધા હામાં આવતા આની કરે હાવ. અને આ હજી જીનકા છે. જો દૂધ આવી ગયું અને જો આરતી લઈ જવાની છે એમાં.
મોટામાં ઓલા ખબર ને નામ હોય નામ.
તાર જાઉં.
ના, હું તો આરતી ચલાવતો.
હાલો તો આપણે ગોપી દોવી ને કુડસીઓ બધી ભેગી કરી લ્યો. જયદીપભાઈ, મમ્મી
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો મારે ભેહું દવાનું હાલે હજી.
ભેહું દોવા ના લેવો, હજી દૂધ વયું ગયું. આ ભેંસનું દૂધ રાખવાનું એટલે આનું વાહે રાખી.
હવે તેને ખબર પડે.
ચાલો આમાં પાછા હે ને પાણ કાઢીએ ને,
માધવ તને સુમણો જાવે. હાલો.
એને ખબર છે કે આજ દૂધ પાય છે કાયમ કા.
જોવે કેવું બી માધવ
હમ શું છે શું છે? અરે પણ હા
ગીર છે ગીર. એમણે એકદમ કાન ઉપર ખબર પડી ગઈ.
કેને કીધું કામ જાણી આપણે કઈ ખબર પડે. જોજો પાવડીમાં પડી લાગે ને હળી કેવો કાઢે. લાય હું પકડી રાખું. હાલો તો વાગી ગયા છે સાડા પાંચ ને મોડું થઈ ગયું આજે આપણે. પછી આપણે છે ને લાડવા બનાવતા હતા તો અડધી પ્રોસેસ થઈ ગઈ લાડવાની. બસ ગોળ ને ઘી ભેરવીને લાડવા વારવાના બાકી છે અને પીંડિયા તરીને અને ભૂકો કરી લીધો, કારણ કે પછી આપણે અટાણ છે ને લાઇટ ડીમ થઈ જાય એટલે એ એક કામ નીકળી ગયું. છેલ્લું છેલ્લું ઘાણું થઈ ગયું અને લાઇટ ગઈ, બધું મેળવાનું હતું એટલે વાંધો ના આવ્યો. નકર એક ઘાણું રહી જાય ને તો એ કુટાડી કુટાડીને થાકી જાય.
ખબર છે કે વાયડો છે તો એને ઉપાડવા દે લે.
એ ઉપડે
લોકો એક ટાંગો નહીં ને જોતા જોતા ગયા.
મારશી
મારો ધોયડો તો પણ માર છે ને માર જાગો આગળ.
એને છે ને ધીંગાણા કીધું ના કોઈ આમ કર્યા નથી એટલે
ઉપાડે આમ ડોકમાંથી માથા નાખી ખાલી ઉપાડવો હોય તો ઉપાડે ડોબેરો. બસ બંધાણ થઈ ગયું.
ભદુડિયું ખાઈ ખાઈને ધરાઈ રહ્યું છે. અને અહીંયા વારીને ઢગલા કરી દીધા છે, પણ નાખવાનું બાકી છે. ખાંડના તગારા ભરાય.
કેટલા વાગ્યા હતા ઈલાજ?
સાડા પાંચ વાગ્યા અટાણ.
સાડા પાંચ. ગોપી
ગોપીને બસ દોવી છે એટલે આ તગારા ખાંડના બાકી છે ભરવાના.
ગોપી લોહી અહીંયા પડ્યું ઓહાણનું બધું.
કીધું હોત તો લેતી આવત.
હું તો લોહિયા ભરલો પછી ફટાફટ છે ને આપણે તબેલો આજ છે ને એટલી ભીડ છે ને એની વાત જ જવા દે.
હજી લાડવા વારવાના બાકી છે.
હા, આ તો
કાલ હે રાંધણ છઠ અમારે અંજવારી હૈતમ પરે, એટલે સૈત્રી હૈતમ પણ અંજવારી એમ.
સૈત્રી હાઈ એટલે આજ કીધું લાડવાનું
જો ખાંડના તગારા ભરાવા આવ્યા છે કમ્પ્લીટ ને આજે આપણે લાડવા અને ચેવડો બે વસ્તુ બનાવી લઈને તો કાલ બે જ વસ્તુ રહીએ, કારણ કે આપણે માલધારી માણસને હે ને એક દીમાં બધો ટાઈમ ના જડે કામ.
બધું એમાં એવું છે કે તાણ પડે માલ હમટા રહીએ હમટા દોવા દઈએ એટલે રાંધવાનું બધું તાણ પડે એટલે બેખવાના કરી લે ને તો બેક પછી કાલે થેપલા ને પૂરી રહીએ ને અમારે છે ને સૈત્રી હાય તો આ અંજવારી ભરે એટલે કાલ સૈત છે પણ આજ કીધું લાડવા ને સેવડો કરી નાખે ને તો કાલે થેપલા ને પૂર્યું ને એવું જ રીએ.
હમ હા હા
માલ હામટા દોવાના હોય તો જો હજી આ કેટલા મેં સ લોયા ભર્યા ને હજી શિયાર ભરવાના બાકી છે. તો હું લોયા ભરી લઉં પછી ગોપીને ધોઈ લઈશ પછી આડે આવરું ત્યાં તો ભીહું ટાણું થઈ જાય.
હમ
માલવાળાને ત્યાં કામ ખૂટે જ નહીં, કામ તો કામ હોય.
એ વાત ઉપર એ આખો દી એમને વયો જાય તો ખબર ના પડે.
હા, ધડ બસડીયો નકર એમ હવે તો આ બધું ટાઈમ ખાય ખા વયો જાય, નકર એમ કે કે ઉનાળો જાય નહીં, પણ માલવાળાને છે ને ઉનાળો ટૂંકો પડે.
હા, આપણે ત્યાં કીમણો વયો જાય ખબર ના પડે ઉનાળો.
આમ ને આમ ટાઈમ વયો જાય છે, ખબર જ નથી પડતી. ધડબડાટી બોલતી જાય, દીના દી વયા.
હાલો ગોપી દોવી ને ગોપી.
હે હવે જો આ ખાંડના બે લોયા ભર લઉં ને તો પછી ગોપીને બોલાવે પછી ભીહું દોવા વરાઈ જાય.
હમ યસ,
હું એ જો ઘણી ઘી ગરમ કરતી હતી, લોયા ભરતી ભરતી હા ઘી ગરમ થઈ ગયું.
થઈ ગયું. મને હે ને જરી કઈ વાસી ઘી હોય ને તો ઈ ના ભાવે,
તાત્કાલિક મને હે ને એને અટાણે અટાણે ગરમ કર એ હતું, મેં હજી હમણાં જ ગરમ કર્યું હતું ખાવા હાટું, પણ
નકર પડ્યું તું ઘી તો પણ ઈ ના પછી મજા ના આવે. લાડવા તો મસ્ત જ થવા જોઈએ
અમાર બેન બાકી ઈ નહીં, અટાણે જ ગરમ પાછું કરો તાત્કાલિક પાછું તાજે તાજું.
તાજા માખણનું. મને તાજા માખણનું જ ઘી ઘી તો ના ખાવું હોય પણ લાડવા આમ નાખીને તો અસલ લાગે. હાલો તો હવે છે ને વ્લોગનો કરી દે એન્ડ. હમણાં તો એવા હરખા હમણાં તો હું પણ બારે માં આપણા તો એવા હરખા જ બ્લોગ હોય, કારણ કે અહીંનું જ બધું રૂટીનનું હોય.
એમાં એવું છે કે જો માલવાળાને કાયમ તો ક્યાંય નીકળી ના હવે, એટલે અહીંયા ને અહીંયા આપણું માલનું કામ હોય અને આમાં ને આમાં.
હમ ધડબડાટી બોલ્યા રાખે. હાલો તો આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.